હાલ હાલ ઇત્યા, આજ તો નિશાળ જવાનું બહુ મોડું થઈ ગયું છે. સાહેબ મારે નહીં તો હારું.
હા હો રીતે ઈ તારી વાત સાચી.
આ ઇત્યા, તાર લેસન થઈ ગયું છે?
શું? હારું તે મારે લેસન થઈ ગયું છે.
ઇત્યા, મારે લેસન નથી થયું, સાહેબ મને મારશે.
હા હો રીતે સાહેબ તને વાંકો રાખીને મારશે, જોજે લે.
તો મારે ભણવા નથી આવું.
અરે રીતે હાલ હાલ, સાહેબ ને એમ કહી દીજે મને તાવ આવી ગયો એટલે સાહેબ તને કાંઈ નહીં કે. હાલ હાલ.
હા હો ઇત્યા, ઈ તારો આઈડિયા સાચો.
હા તો હાલ હાલ.
ડોહાએ મને સો રૂપિયા દીધા તા, હું પતંગ ના ફિરકો લઈ આવી. હવે હું ઘરે જઈને પતંગ ઉડાડી. લાય લાય, મને એકાય જવા દે. લે છોકરા, ભણવા જાવ હો?
હા કડીમાં ભણવા જઈ.
હા તો પતંગ ચગાવવા ન થાવ, જો હું પતંગ ને ફિરકો લાવી.
ના કડીમાં અમારે ભણવા જવાનું છે.
હવે ભણવા નથી જાવું, હાલો કટા કરવા.
એ રીતે કડીમાં ન્યા કટા કરવા જાવું છે.
તો ઇત્યા હાલ હાલ જઈ.
હા તો કડીમાં અમે આવી, તમે તમારા ઘરે પોગો, અમે અમારા ઘરે ઠેલા મેકતા આવી.
એ હા, જલ્દી આવજો હો.
એ હા.
હાલો.
હાલો હાલો કાયા કા.
એ બટા, ગાયા કા આવજો હો ને.
એ હા કડીમાં જ્યાં આવો પાછા આવી પતંગ ને ફિરકો લઈને.
હારું બટા.
એ હા. એ રીતે બાપ ને આમ કરી દેશે, મોંઘો ફિરકો લાવી છે તો જ આપણને કટા કરન કે, નકર કે નહીં હો.
ઇત્યા, એવું ન હોય, સગાવતા આવડતું હોય ને તો ગમે એવી દોરીનું કાપી નાખે.
હા હો રીતે એ તારી વાત સાચી. હાલ કાય કા હે ને પતંગ ને ફિરકો લેતા આવી. હાલ.
આમ તો જો ડોહાને તો ઉઠવાની કઈ ખબર જ નથી પડતી. હું ફિરકોન પતંગ લઈને આવી તો ડોહા હજી ઉઠતા નથી. એ ડોહા, એ ડોહા.
લે આવી તો.
હા ડોહા, વી આવી, જો પતંગ ને ફિરકો લાવી.
હા, એટલે જ તું પૈસા લઈ દીધી.
હા ડોહા, પૈસા તો લઈ દેજે પણ ઘીએ ઢુકડે આવે, પતંગ ને ફિરકો નો લેવો.
હવે પતંગ ને ફિરકો તું ભલે લાવી, પણ તેમે કામ ન થયું એટલે મારી મારે સોચ રાખવાની પછી કહેતી નહીં તું.
ડોહા, તમે કામ થઈ જશે, હું મુને ધાબે રહીને પતંગ સગાવવા જાઉં.
મુનિયન ધાબા ઉપર?
હા.
ના ઓ ડોશી, ઇનારે આપણે બાજેલા છે, અહીંયા પતંગ સગાવા આપણે કઈ નથી જવું. તારે પતંગ સગાવી તો આપણા જ ફિરિયમ સગાય તું.
એ હા ડોહા, આપણે ફરી એમ સગાવવું હો.
હા દાદા હાલ.
એ હા ડોહા.
મારે જાની લે મુનિયા હારે અમે બાજેલા તોય પતંગ સગાવા મુનિયા ધાબા ઉપર જવું. હાલી નીકળી છે લે.
લે લે ભણવા જતો ને કેમ પાછો ગુડાણો અને પતંગ ને ફિરકો લઈને ક્યાં આયલો?
એ સાહેબ એમ કીધું હે કે તમાર ઘરે ખેલા મેકતા હોય ને પતંગ ને સિક્કો લેતો આજ નિશાળે હરફાયા પતંગ ચગાવવાની.
હવે ખોટું હું બોલે, તારા બાપ સાહેબ થોડા એવું શીખડાવે કે પતંગ ને ફિરકો લઈને આવજો પતંગ ચગાવવા ને હરીફાઈ.
હવે તમને ન ખબર પડે. હમ
આ મારા દીકરાના સાહેબે એવા હે, છોકરાને ભણાવવાને બદલે પતંગ ઉડાડવાનું શીખડાવે હે. હું.
લે બટા, તમે વિયાયા?
હા કડીમાં, તમે કીધું તો એટલે આવું જ પડે ને.
હાલો બટા, પતંગ સગાવો, આપણે કટા કરી.
હે કડીમાં, આયા જ ચગાવાય ને.
હા બટા, હું તો આયા સગાવું છું.
હવે કડીમાં અમે હેને મુળાકાન ધાબામાં ચડી જાય અને તમે તમારા પતરામાં જ ચડી જાઓ એટલે અસલ કટા થાય, આટલામાં તઈને હમાય ને.
વાહ બટા વાહ, તારો ઈ હારો પ્લાન. તમે મુના કાકા ઓલા ધાબા ઉપર ચડી જાવ, હું પતરા ઉપર ચડી જાઉં હો.
એ હા, એ હા.
જાઓ તમે.
આમ તો રોચ્યા શું રોચ્યા કડી ડોશીનો દાવ આપણે ખેસણી મારી કાપી નાખું હો.
કાંઈ વાંધો નહીં.
અને આપણે બે એકારે ખેસણી મારશું એટલે કડી ડોશીનો લાફા હાથ દઈને કપાઈ જશે.
હા હા, હું તો ઘરેથી જ કાંગરા બાંધીને આવ્યો તો.
હું હોત હવે ખાલી સગાવાની જ નહીં.
મારે તે
સફર વારવાનું બાકી રહી ગયું છે, સફર વારી નાખું.
મારે થકી જાય જોઈ ત્યાં.
હા રોહિત્યા, તારે સગી દે હો, પતંગ હારી લાગે છે.
તો પછી.
મારું બેટું મારું આ પતરામાં હું બેઠું ખાવે હે? લે આયા ડોશી સામે દેખાતી નથી. આ પતંગ સગાવતી સગાવતી વળી પાછી છે. પતરામાં મારું બેટું કોણ થઈ ગયું છે? નહીં તો જોવું. લે અરે તારો ભલો થાય તારો ડોશી. એ તારા બાપ પતરા ભાંગ છે તો એથી ખપકાય.
ઓ ડોહા, નીચે પતંગ ઝપટી દેજે એટલે પતરામાં ફેરવી આવી.
હવે પતરા તારા બાપ ભાંગ છે તો અબજે મને દેવ રહી.
હવે ડોહા, ડોહા, ભાંગ્યા પતરા.
શું નહીં ભાંગે? હવે ભલા માણી તારામાં બુદ્ધિ જ ન આવી. લે
હશે ડોહા હવે.
પતરા ઉપર સડાઈ કોઈ દી ગાંડી.
ડોહા, પતરા ઉપર ઉઠી આટલું ચડી કા?
હા
આ જમકુડી છોકરાની કટા કરવા આયા હતા. એ કે મુમા કાકા ધાબા ઉપર વ્યા જાય તો પતરા ઉપર ચડી જાવ.
એ હારું તો આમ કર, આ બે પીલો છે કે બીજી શાય આમ આડાવરી નો જાતી, નકર તારામાં ભાંગ છે ને તો હોરી આવી.
હા. એ હા ડોહા, પીલો નશે જાય.
એ હારું લે છો
ડોહા, આ પતંગ મુકાવન મારી.
એ હારું લે લે.
આયા જાવ ડોહા, આયા જાવ મુકાવાય.
હે
હા, હાલા જાવ, હાલા જાવ, હાલા જાવ.
એ ડોશી મુકાવું હવે,
ડોહા, હજી હાલા જાવ.
હવે મુકાવું.
ના ડોહા, હજી હાલા જાવ.
આયા તારો બાપ મુંજણીનું ફોડ્યું આવી ગયું, એના હારે આપણે નથી બોલતા. હવે મારે કેટલેક જાવું પછી?
એ તો મુકાવો.
એ હા તો મુકાવું લે.
આ થઈ ગયું ડોહા.
એ ડોહા, તમે પતરા ઉપર વી આવો ને ફિરકો ચાલવા.
હો ફિરકો ચાલવા.
હા, આવો આવો ગયે.
એ હારું લે.
એ કડીમાં, મારી
હા બટા, મૂકો છો.
લા લા ડોશી, કટા લાગી ગયા હે?
હા ડોહા, કટા લાગુ લાગુ હે.
હા પણ એલી ડોશી તે તો ઢીલી એટલે મેં કે તારી પતંગ તો ભોરમાં સગ્યો હો મારા બેટાની.
હા ડોહા. હા ડોહા, ઢીલ તો એટલી મૂકી ને તમે વાત જ ન પૂછો.
હે ને કાપી નાખજો હો આપણે.
હા ડોહા, આડે આડે કાપુ હેને.
હા એમ.
આ જમકુ સાસ ફેરી છે.
એટલે આ મારી માં સાહેબ તો ફેરી દો ને, પણ આ તું કેમ આવી? તાર છોકરો કાનો આવ્યો?
જો ને નિશાળે જતો નિશાળે પાસ હોય પતંગ ને ફિરકો લઈને જ્યો.
એટલે હાન પૂરી ઓલો માર હિતલો પાછો આવ્યો તો ઈ પતંગ ને ફિરકો લઈને ગયો. મને તો એમ કઈ ગયો કે સાહેબ એમ કીધું પતંગ સગાવ નેરી પાય હે.
સાહેબ થોડા ક્યાં પતંગ ની હરીફાઈ છે.
એટલે હા પૂરી ઈ તારી વાત સાચી. સાહેબ એવું ન કે પતંગ સગાવ નેરી પાય હે. હાલ તો આપણે બે નિશાળ આવ્યું છે. સાહેબે હાચીને કીધું એક નહીં પતંગ સગાવ નેરી પાય હે.
હાલ હાલ્યું છે.
હાલ
આ બહેને આ મેં કીધું પાછી સાસ આવું તે દઈ દીજે.
ઈ હા હાલ હતા.
લે છોકરા ઢીલ મૂકો ઢીલ, કોડા હું શીકણા વેરા કરો હો?
હા, હવે ડોહાન પછી પતરામાં પડી જાય. એકે કરતા નહીં ને કાંઈ એકાદાના ગાંઠિયા ભાંગશે.
હો એલા એ તું મારો બેટો રોઈન કી છો હો.
પૂરી ઓલા છોકરા તેમ કહેતા હતા કે નિશાળે પતંગ ઉડાડો ને હરીફાઈ હે, આપણે અહીંયા જોવા જાય, પણ અહીંયા તો કોઈ હતું નહીં. આ મારા દીકરા આપણને બેન ગોળી પાઈને વહી ગયેલા હે.
હા હો જમકુ, એ તારી સાચી વાત. અલી એ જમકુડી ઉભી રહેતો કડીમાં નિયા કોણ પતંગ ઉડાડે છે?
એટલે મને શું ખબર અહીંયા આપણે છોકરા ને વહી જાય. હાલ તો આપણે અહીંયા જાય.
હાલ જોતી આવી.
હાલ. એટલે એ પૂરી આમ તો જો આ ડોશી ડો બે ગઢા થયા તોય પતરામાં ચડીને પતંગ ઉડાડે હે.
અલી હા જમકુડી, આમ તો જો ડોશી ડો પતંગ ઉડાડે ગઈઢા થયા તોય.
એલી જમકુડી એને કઈ કે હેઠા ઉતરે. એ ડોહા ગઢા થયા હેઠા ઉતરો, અહીંયાથી પડશો તો ટાંગા વિનાના થાશો.
હવે મૂંગી મર, અમાર હું પતંગ નહીં સગાડવું હોય?
પણ તમાર બાપ અહીંયા ચડી નો ઉડાડાય, અહીંયા હેઠે ઉડાડાય.
હેઠે તારો બાપ ફોન જ નથી લાગતો. ધાબા વાળા ધાબા ઉપર ચડીને પતંગ સગાવે, અમારે સાપરું છે તો અમે સાપરા ઉપર ચડીને સગાવી.
તે ધાબા માથે કોણ સગાવે? હે મારા રોય આયા પતંગ સગાવે હે?
હવે તારા બાપ આય નો સગાવે ક્યાં સગાવે?
એલી હાલે પૂરી આપડા છોકરાને આપણે નિશાળ મૂકી આવી. આ ડોશી ડોહ નવરા હે.
હાલ.
હાલ.
એ લઈ જાય આ તારો બાપ બીજું કોઈ પતંગ સગાવતું ના, એને બધા કોની હાથ.